હલો, જય ભોળાનાથ, જય માતાજી બધાયને.
હલો, જય ભોળાનાથ, જય માતાજી.
કેમ છો બધા? અમે મજામાં છીએ, તમે કેમ છો? બધાને ગુડ મોર્નિંગ. અમારે આફ્ટરનૂન થઈ ગઈ છે. આજે મમ્મી ત્યારે રસોઈ બનાવે છે. અમારા બ્લોગની શરૂઆત કરીએ એક મસ્ત સુવિચારથી કે જીવનમાં ક્યારેય ગભરાશો નહીં, કેમ કે દૂધ ફાટે ત્યારે માત્ર એ લોકો જ ગભરાય છે જેને પનીર બનાવતા નથી આવડતું. બરાબર? એટલે એ વાત તો સાચી જ છે કે દૂધ ફાટે તો પનીર બનાવી નખાય, એટલે એમાં પણ ગભરાવાનું ના હોય. એટલે જીવનમાં કોઈ પણ મુશ્કેલીથી ગભરાવાનું નહીં. તો અમારે જો અત્યારે બાર ઉપર થઈ ગયું છે અને મમ્મી રસોઈ બનાવે છે, બાફેલા બટાકાની સબ્જી બનાવે છે મમ્મી, અને સાથે જીરાથી વઘાર કરેલા ચાવલ છે અને રોટી.
જીરુંથી વઘારેલા.
અમારા ઘરમાં અમે બધા વધારે સબ્જી ચાવલ ખાવા વાળા, અમને રોટલી ઓછી ભાવે.
અને આજે લાપસી કરવાની છે. આજે દશામાનો છેલ્લો દિવસ છે,
હા, આજે દશામાના હા વ્રતનો છેલ્લો દિવસ છે, એટલે આજે મમ્મી લાપસી કરવાના છે.
બનાવવાની છે.
તો અમારા બુબુભાઈ કાનો જુએ છે. હેલો બુબુ, બુબુ. અમારો બુબુ જો કાનામાં મશગુલ છે, કાનો જુએ છે. યા! આજે માતાજીનો છેલ્લો દિવસ છે એટલે મમ્મી હમણાં લાપસી બનાવે છે માતાજી માટે, પછી આપણે એ પણ જોઈશું. ચાલો આપણે પાછા રિટર્ન થઈએ છીએ રસોડામાં. મમ્મી વઘાર કરે છે બાફેલા બટાકાની સબ્જી.
લાપસી મેકી દીધી છે.
શું શું નાખ્યું? હા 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 અને રોટીનો લોટ બાંધે મમ્મી. હા હા. દીપમાળમાં તો કેટલી બધી જોઈએ.
હા, ઓલપા વાઈટું બનાવતા હતી, વાઈટું બધા દેતા. હું બે વાઈટું છે ને દેતી હતી, પણ હવે બહુ આઘું પડી જાય છે, મંગાવે છે બધાને વાઈટું દેતી ને
હા હા, દેવુબાગમાં આપણે દેતા કા, દેવુબાગમાં મમ્મીને આનો વ્હાઈટ નો ઓર્ડર આવતો.
વાઈટું દેતી, કેમ કે બજારમાં વાઈટ મળે એ હાવ એકદમ ઢીલી વાઈટ મળે, અને આ આપણે કડક વાઈટ થાય ને એટલે દીવો ટકે, એટલે વાઈટું બધા લેતું.
હા હા.
ત્યાં તો દરબારનો એરિયો હતો એટલે એ લોકોને માતાજીને દીવાને એવું કરવાનું હોય એટલે હા, મમ્મી ત્યાં ઓર્ડર લેતા વ્હાઈટ કરવાનો.
હા, માતાજી
ત્યાં મમ્મી વ્હાઈટ બહુ વખણાતી એટલે બધા વારે વારે ઓર્ડર આપતા. અમે અહીંયા આવી ગયા ને પછી ઓર્ડર આવતા હતા.
હા,
પછી મમ્મીને અહીંથી ત્યાં બહુ દૂર પડી જતું હતું આવવા જવાનું, એટલે પછી મમ્મી કે હવે એટલું બધું લાંબુ નથી થવું, મમ્મીને પગ ને એવું દુખતું હોય એટલે હવે મમ્મી નથી ઓર્ડર નથી લેતા.
દેવા જવાનું બહુ ઝાંસી વાટું હોય તો દઈએ થોડી.
હા હા, જ્યાં થોડી થોડી ઓર્ડર હોય તો પછી પગ દુખતા હોય ત્યાં સુધી જવું, થોડીક એવી વાઈટ દેવા એમ.
હવે અમારા અહીં ભાવનગરની અંદર કેદારનાથ મંદિર બન્યું છે ને, મિની કેદારનાથ, એના દર્શન કરવા લઈ જાય ને તો હું લાઈ થાઈશ ને બધાને દર્શન કરે જઈશ.
હા, મિની કેદારનાથ. હા હા, સેમ કેદારનાથ, સેમ કેદારનાથ જેવું મંદિર છે.
સેમ કેદારનાથ
મમ્મી તમને લાઈવ થઈને દર્શન કરાવશે.
એ ભાવનગરમાં બન્યું છે કેદારનાથ.
હા, અમે ત્યાં દેવબાગમાં રહેતા, ત્યાં અમારે પાછળ ગલી પડતી. ત્યાં તો આપડે કેટલી વાર જતા કા મમ્મી દર્શન કરવા.
હા,
અમે રાત્રે હાલવા માટે નીકળીને અમે ત્યાં આવીએ જતા, મંદિરે જઈને બેસતા.
સારું મંદિર, સારું છે.
હા, એકદમ શાંત વાતાવરણ ને મજા આવે.
બહુ બધા દર્શન કરવા આવે છે, બહુ આવે છે દર્શન કરવા.
હા હા, ક્યાં ક્યાં દૂર દૂર થી લોકોને દર્શન કરવા આવે છે અહીંયા મિની કેદારનાથ.
હા, મિની કેદારનાથ.
સેમ એટલે સેમ કોપી કોપી કેદારનાથ લાગે.
કેદારનાથ ચડવાનું છે આ નીચેનું.
હા હા, અમારે બેસ્યું કેદાર. તો આજની કહેવત છે, ચોરને ઘેર ચોર પરોણો. એટલે કે ચોર જે બધા ઘરેથી ચોરી કરતો હોય એના જ ઘરે ચોર મહેમાન બનીને એનું આગમન થાય, એટલે કે ચોરના ઘરે જ ચોરી થાય. અને આ કાલે મેં ઉખાણું પૂછ્યું હતું, એક જળકુકડી એવી જે ડબક ડૂબકી મારે, પચાસ માઇલ પાણીમાં ચાલી તોપના ગોળા ખાય. એનો જવાબ છે સબમરીન. સબમરીન એવું વાહન છે જે પાણીમાં ચાલે છે, ડૂબકીયું મારે છે અને તોપના ગોળા પણ છોડે છે. અને આજનું ઉખાણું છે, ઊંડું ઉડું છું પણ પંખી નથી, સૂંઢ છે પણ હાથી નથી, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. તો હવે કોણ છે? તમારે કહેવાનું છે કોમેન્ટમાં. તો પાછા થોડી વાર મમ્મી સાથે વાત કરી. આજે રીવાબેન જો અમારે ઓલા ઘરે છે. કાલે રીવાબેન અમારે આલુ બદામનો ઠળિયો ગળી ગયા હતા, એટલે ઘડીક વાર તો બધાના જીવ ઊંચા થઈ ગયા હતા. નાના બાળકોને બને ત્યાં સુધી ઠળિયાવાળી વસ્તુ ના આપો, કટ કરીને આપો, આપો પણ કટ કરીને આપો. હવે એ થોડી મોટી થઈ ગઈ એટલે અમને એમ કે જાતે ખાઈ લેશે, તો એણે ખાધું અને ઠળિયો વયો ગયો અને પછી થોડી ડરી ગઈ હતી, જોકે ઉતરી ગયો હશે નીચે. તો કાલે આવું બધું થયું હતું. કાલે મમ્મી રીવા ઠળિયો ગળી હતી આલુ બદામ.
હા, કાલે આલુ બદામ ખાતી હતી ને તો ઠળિયો ગળી ગઈ, પણ ઠળિયો નીકળ્યો ગળામાં પેટમાં વયો ગયો છે એટલે સારું, પણ અમે તરત પાણી પાઈ દીધું અને પાછળ કેળું ખવડાવ્યું.
હા હા
તો ડોક્ટર આગળ બતાવવા લઈ ગયા તોય ગળે રહી ગયો હોય તો કઈ પાણી પી શકે નહીં.
હા હા,
પણ નીકળી ગયો હશે એટલે ડરી ગઈ ગોતી.
હા, એ મૂળી ડરી ગઈ હતી કે અમારા ગળામાં ફસાઈ ગયો, હું કરે.
હા, એ તો વહી ગયો એટલે સારું. પણ હવે કોઈ પણ બાળકોને ગમે એ ફ્રૂટ આપો, ઠળિયા વાળું ફ્રૂટ હોય એટલે ઠળિયા કાઢીને દેવાનું.
હા, કાપી નાખવાનું.
બાળકો ખાય છે યા તો પેટમાં ઉતરી ગયો છે, નકર પછી કેટલું હેરાન થઈ જાય.
હા, કેમ કે આલુ બદામ નો ઠળિયો કમસે કમ અવડો આવે, એટલો તો હોય જ તે, એનાથી મોટો હોય જ તે એમ.
આલુ બહુ મોટો મોટો ઠળો. હા, એટલે અમારે રીવાબેન ને કાલ ગળેથી ઉતરી ગયો છે પેટમાં, એટલે સારું થયું, નકર હેરાન થઈ જાય. કાલ ઘડીક તો અમે દોડતા થઈ ગયા, દવાખાને લઈ ગયા, દવાખાને બતાવી આવ્યા.
હા હા, બધાના જીવ ઊંચા થઈ ગયા. હા
હા, એવી રીતે બન્યું કાલે.
હા
એટલે બાળકોને પણ આપો ફ્રૂટ, પણ ઠળિયા કાઢીને આપો, શીકું આપો કે આલુ બદામ આપો, પણ ઠળિયો કાઢી બી કાઢીને આપો ને તો છોકરા ખાઈ શકે હરખી રીતે.
હા, બધાના બી કાઢી નાખો. હા, વધારે સારું. હા
ઓલો આપણને દોડતા કરી દે છોકરા એમ.
હા
અને એક ઓલો ઘણા નાના ઢાંકણા નાના છોકરા હોય, દવા પાવાના હોય, એ પણ કોઈને નીચે રાખવા નહીં.
હા, એ પાઈ.
એક કે છોકરા એવું રીતે મોઢામાં નાખી દે તો કાઢવું બહુ મુશ્કેલ પડશે.
હા, બહુ મુશ્કેલ પડે.
એટલે નાના છોકરા હોય ને બહુ ધ્યાન રાખવું પડે.
હા, રમતા રમતા દવા પીવું દવા પીવું કરીને લઈ લે, મોટી મોંમાં વયું છે.
એટલે અમે રીવાનું એટલું ધ્યાન રાખતા રાખતા કાલ જોઈ ઠળિયો રીવાનું વયો ગયો પેટમાં, નકર જોઈને જ ખાતી હોય, પણ કેમ થયું કોને ખબર, કાલે એવું થઈ ગયું.
વયો ગયો. હા,
એટલે ક્યારેક એવું બની જાય, બની જાય છોકરાને બધું ખાય.
ક્યારેક એવું બની જાય. એ તો એ બોર ને બધું ખાય, બધા એનો ઝીણો ઝીણો દાણો ગમે એવડો દાણો ને કાઢી નાખે.
નાખે એને કેવડા જોઈએ, કેવડા ખાતી હોય.
હા, કેડાય ખાવા જોઈએ અને એના એ બી કાઢ નાખે.
હા, એને બધી આદત એને પપ્પા જેવી છે, એને પપ્પાને જે વસ્તુ ભાવે ને એને ભાવે.
હા હા
પણ કાલે અમારે રીવાનું, અમારે રીવા પછી જમતી નથી હરખું, એટલે અમારે રીવાનું શરીર થોડુંક જ આમ શરીરમાં નથી ખાતી હરખું, જમતી નથી.
હા, આમાંથી જમતી નથી. હા
આખો દિવસમાં એક કાદી રોટલી ખાય, ક્યારેક ઈ થોડોક ભાગ ખાય, બાકી જમતી નથી.
હા, બાકી આમાંથી જમવાનું એને હાવ સ્ટોપ કરી દીધું.
હા, ઓછું છે, જમતી નથી હરખું. એટલા માટે હવે પછી હઠે પરાણી આવું હોય તો જ વીડિયામાં આવે, ને આવું હોય તો ખોળામાં આવી તને જ નથી કરી.
હા, નહીતર નથી આવતી. હમણાં બે ત્રણ દિવસ એટલે નથી આવતી.
હા, હમણાં બેન ગુસ્સા વાળા થઈ ગયા છે.
એવું છે અમારથી. હા, ગુસ્સા વાળા અમારાથી નારાજ રે એવું બધું હાલે છે.
હા, એમાં એવું થયું કે અમારે ભાઈ નાનો આવ્યો ને એટલા માટે એમ કે તમે એને દીકરો કરી લેવો, મને નહીં.
હા, એને હા હા, એટલે
એની બા પેલા નહીં, પેલા મારી બા.
હા, બાળકોમાં એવું હોય કે નાના ને રાખે, અમને ના રાખે એમ.
એટલે અમારે રીવાબેન થોડાક હમણાં ગુસ્સામાં હાલે છે.
પેલા હર્ષુભાઈ એવું કરતા કા મમ્મી? પેલા રીવાને રાખતા ને ત્યારે હર્ષુભાઈ એવું કરતા.
હા, હર્ષુ અમારે એવું કરતો. હા, આ ઘર અમારું છે ને આ બાજુ ઘર અમારા મોટા દીકરાનું છે, એટલે અમે બે બાજુ બાજુમાં જ રહીએ છીએ.
હા, જો અમારા બાજુમાં જ દરવાજો, પેલું પાંડા વાળું છે એ મોટા ભાઈ નું ઘર છે, આ અમારું ઘર છે.
એ ઘર અમારા મોટા દીકરા અમારું ઘર છે. બે દીકરા અમે બાજુ બાજુમાં રહીએ છીએ, પણ અમે સુરત રહેતા એટલે પછી જુદા રહેતા, પણ નાના દીકરાને લગ્ન કર્યા એટલે પછી બે બાજુ બાજુ રહી, ભેગા નહીં જુદા નહીં એવું.
બાજુ બાજુમાં જઈએ. હા, એટલે ભાવનગર પાછા.
એટલે બાજુ બાજુમાં જ બે રહીએ છીએ ભાવનગરમાં.
હા,
બ્લોકમાં અમે અત્યારે વિરામ આપીએ છીએ. કાલના બ્લોકમાં આપણે ફરી મળશું.
અને જે લોકો અમારો વ્લોગ પહેલી વાર જોતા હોય એ અમારી ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન પ્રેસ કરજો. કાલના બ્લોગમાં આપણે પાછા મળશું.
અને ઓલો મારો દીકરાનો જે વિડીયો મેક્યો છે એ ખાસ કરીને જોજો.
હા, મેં જે આ ચેનલ કહી હતી એ ચેનલમાં જન્માષ્ટમીના દિવસે નવું સોંગ આઉટ થવાનું છે, એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને સોંગ પણ જરૂર જોજો અને સોંગને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ વ્યુઅર બધું વધારજો. Thank you. જય ભોળાનાથ, જય માતાજી.
જય ભોળાનાથ, જય માતાજી.